જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં છો મારા વાલા. આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને સવારના વાગ્યા છે સાડા સાતમાં, હજી તો પાંચ બાકી છે, ઘડિયાળમાં દેખાય ને. તો બધાને ગુડ મોર્નિંગ મારા વાલા. અને આપણે જો નાઈ ધોઈને મસ્ત તૈયારી થઈ ગયા છીએ અને અહીંયા આપણે તમે જોઈ શકો છો સરસ મજાના બધી બધી પણ થઈ ગયા છે. તો હવે જવું છે મારે કિચનમાં, ફટાફટ ચા ભાખરી બનાવી નાખું. તો ચાલો બધા ચા ભાખરી ખાવા. ચાલો ચા ભાખરી ખાઈ પીને મળીએ પાછા. હા, હાલ મસ્તીના આપણે કચરા કાઢવાનું કામ ચાલુ છે. જો કચરો કાંઈ હોય નહીં, કારણ કે રાતે જ આપણે કચરા પોતાને એવું બધું કરીને સૂતા હોય. હમણાં તોરણ ઓફ નથી આવતા, મંદી જેવું છે તો રાતે બધું કામ કરીને સૂઈ જાય. બાકી અર્જન્ટના જ્યારે આવે ને તે ફટાફટ બનાવી નાખીએ. કાંઈ નહીં, સારું હાલો વાંકા વાંકા આપણે કચરો કાઢવાનો છે, પછી હજી પોતા મારવાના છે અને એ મશીનમાં કપડાં ધોઈ ગયા છે તો મારે હજી કપડાં સુકવવાના બાકી છે. કાંઈ નહીં, ફટાફટ બધું કામ પતાવી બેન કરી નાખશે, થોડું ઘણું હું કરી નાખું એટલે ઘરનું કામ થઈ જાય. અને બપોર થાય એ પહેલાં આપણે પાછી છે ને મસ્તીનું ફરીથી તૈયાર થાવું, મસ્તીની સાડી પહેરશું અને રસોઈ બનાવવા જાહું, લાઈવ થાહું. સારું હાલો મળું થોડી વાર એમ ત્યાં મારું કામ પતાવી દઉં. હાલો હવે આપણે ભાગીએ કિચનમાં, આપણું બધું કામકાજ થઈ ગયું છે, બપોરનો સમય થઈ ગયો છે, તો ફટાફટ આપણે વટાણા બટેટાનું મિક્સ શાક બનાવવાનું છે, રોટલી બનાવવાની છે. તો જઈએ ફટાફટ કિચનમાં ને જમવાનું બનાવી નાખીએ. અને છે ને સાથે પારસભાઈ રાત્રે લાવ્યો છે ઘરે ડ્રાયફ્રૂટ ઠીક શેક અને ચોકલેટ બ્રાઉની બે બે કપ લાવ્યો છે, તો ચાલશે. ખાલી આપણે શાક રોટલી મસ્તીનું બનાવી નાખીએ. પણ તમને બધાને એમ થતું છે કે રોજ બપોરે જમવામાં કેમ આ લોકો બદામ શેક છે, ડ્રાયફ્રૂટ શેક છે એટલા ખાય છે, તો એનું કારણ એ છે કે મારા છોકરા છે ને આઈસ્ક્રીમ ફેક્ટરીમાં નોકરી કરે છે, તો ત્યાં પીવા આપે તો એને પીવું હોય તો પીવે, ન પીવે તો રાત્રે ઘરે લેતો આવે, અથવા તો ભગવાનને દરવાજે ગ્લાસ બનાવ્યો હોય ને તો એ પછી ઘરે લેતો આવે. તો એવું બધું છે. હાલો જાઓ ફટાફટ કિચનમાં, વાતો કરવા રહીશ તો જમવાનું બનાવવાનું મોડું થશે. અને જમવાનું ફટાફટ બનાવી નાખું મિક્સ શાક, કારણ કે કાલે બધું શાક લાવીશું તો મિક્સ શાક બનાવી નાખું અને રોટલી બનાવી નાખું. હાલો જો બપોરા કરવા બેસી ગયા છે. મસ્ત આપણું વટાણા બટાટાનું શાક છે ને આ છે આપણો ડ્રાયફ્રૂટ બદામ શેક અને ડ્રાયફ્રૂટ શેક છે અને આ આપણી ચોપડી ચોપડેલી મસ્તીની રોટલી. તો ચાલો બપોરા કરવા. સારું હાલો બપોરા કરી લઈએ પછી મળશું હવે.
તો વાગી ગયા છે અત્યારે ત્રણ. તમને એમ થયું હશે કે મમ્મીના વિડીયોમાં હું કેમ તો છે ને આજે જો મમ્મી અહીંયા લાઈવ ચાલુ છે ને લાઇટ બિલ આપણે ભેગું થયું હતું બે મહિનાનું, કા ચાર મહિનાનું લાઇટ બિલ ભેગું કર્યું છે.
ચાર મહિના મતલબ બે વખત લાઈટ બિલ આવ્યું.
એટલે બે વાર અમે પેલા ઓલી વખતે નહોતું કઈ ભૂલી ગયા હતા, મતલબમાં તારીખ વહી ગઈ હતી એટલા માટે પછી મેં કીધું કે આ વખતે હવે ભરી આવી.
હા, દિવાળીમાં તારીખ હોય. હા,
તો અત્યારે વાગી ગયા છે ત્રણ ને અમે અત્યારે જઈએ છીએ લાઇટ બિલ ભરવા. તો ચાલો આપણે લાઇટ બિલ ભરવા જાય ને ક્યાં જાય છે ને એ પણ બતાવો.
તો
જોવો અમે અત્યારે નીકળી ગયા છીએ મસ્તીના તડકાના ને આજે મારે અને ભાઈને છે ને મેચિંગ તો જુઓ, અત્યારે અમે તડકાના નીકળી તો ગયા છે, પણ કાળા ન થઈ જાય તો સારું. આ અમારો રસ્તો છે, જોઈ શકો છો ને. જો ગાય પણ ઊભી છે. તો ચાલો હવે આપણે ત્યાં પહોંચીને પછી મળીએ. તો જો આપણે લાઇટ પર બિલ ભરવા પહોંચી ગયા છીએ ને આ જો કેટલું મસ્તીનું છે ને. તો અહીંયા ભાઈ તો લાઇટ બિલ ભરાવા જાય છે. તો જો આપણું બિલ ભરાઈ ગયું ને હવે જઈ પાછા ઘર બાજુ. જોઈ શકો છો આપણે મેન હાઈવે ઉપર આવી ગયા છીએ. હવે જઈએ છીએ ઘરે. તો દૂર આવવું પડે આપણે લાઇટ બિલ ભરવા. તો જોઈ શકો છો મુંબઈ હાઈવે છે. હવે જઈએ ઘર બાજુ. તો ઘરે જઈને જો અમારે અત્યારે છે ને પોપડામાં ગાડી હાંકવાની થાય છે. ઓલો રોડ છે ને હજી બને છે, હજી આખો નથી બન્યો, પણ તોય અમારો ખદડા જેવો રોડ છે ને અડધો બની ગયો છે. હમણાં બતાવો, જોઈ શકો છો આપણો મસ્તીનો આ રોડ હતો ને ખદડા જેવો હતો પેલા, તમે જોયો જ હશે. જો અત્યારે હારો બની ગયો છે ને જો અમને માસી બા મળી ગયા છે. Bye bye. તો ચાલો ઘરે જઈને મળીએ. હેલો, આપણે મસ્તીનું લાઇટ બિલ ભરીને આવી ગયા છે અને હવે કામ કરવાનું છે. જુઓ, એક રૂમમાં કચરો કાઢીને કચરો એમને મૂકી દીધો. આ બાજુ જો વાસણ એમને પડ્યા છે. ને વાગી કેટલા ગયા છે ખબર છે? જો સાડા ત્રણ થઈ ગયા છે. મારે છ વાગે જવાનું હોય. હવે બે કલાકમાં મારે કચરા પોતા, વાસણ ને કપડાં ધોવાના છે. તો ચાલો આપણે ફટાફટ કરી દઈએ. ને મમ્મી જો મસ્ત લાઈવમાં કરે છે, એ ટીવી જોવે.
અમિતભાઈ વિડીયો ચાલુ છે.
હમ તો સારું હાલો, હવે મમ્મી મળશે. હવે મમ્મીના વિડીયોમાં મમ્મી કન્ટિન્યુ આવી જાય. આપણી અહીંથી રજા.
અત્યારે છે ને કેટલા વાગી ગયા ખબર છે? રોંઢો થઈ ગયો છે અને બેને આગળ ટ્યુશનમાંથી આવતી રહેશે, તો ફટાફટ છે ને મેં મેથી કાલની લીધી હતી ને તો મસ્તીની વીણીને રાખી છે. તો થોડાક એવા એક ડીશ, નાની એવી એક ડીશ મેથીના ભજીયા નાસ્તામાં કરી નાખું. તો આજે નાસ્તામાં છે આપણે મેથીના ભજીયા. અને આ તમારે બધાને બહુ વાળ ખરતા હોય ને તો વાળ ખરવાનું એક હાવ મસ્ત સોલ્યુશન આપું, જેનાથી વાળ ખરતા જ બંધ થઈ જશે, પગની એડીઓ નહીં ફાટે, હોઠ નહીં ફાટે. તો રાત્રે સૂતી વખતે નાભીમાં બે ટીપા કોપરેલ નાખવાથી આ બધાય પ્રોબ્લેમ સોલ્વ થઈ જાય છે. કે એની હાલો ફટાફટ હું જમવાનું નાસ્તો બનાવી નાખું. માંથી આવી ગયા છે અને આ મહેમાનને આરે લેતા આવ્યા છે. કેમ છે બેન, સારું ને? બેન અત્યારે ખાવામાં મશગુલ છે. અને જો તમને બતાવું કિચનમાં જઈને તો જો આપણા મસ્તીના અહીંયા મેથીના ગોટા બને છે, તૈયાર મેથીના ગોટા. તો ચાલો ફટાફટ મેથીના ગોટા ખાવા. મસ્તીના આપણા મેથીના ગોટા બનીને તૈયાર છે, તમને બતાવું જો કેવા સરસ બન્યા છે. તો હાલો બધા મેથીના ગોટા ખાવા. અને હારું હાલો આજ માટે એટલું જ રાખીએ. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કાલે ફરી મળીશું નવી વાતો સાથે, નવી રમત સાથે, નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય. મહાદેવ બધાને ખુશ રાખે. અત્યાર માટે બધાને ગુડ નાઇટ અને કાલ સવાર માટે એડવાન્સમાં બધાને ગુડ મોર્નિંગ.